હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસીપીમાં. આજે આપણે આખી તુવેરનું રસાવાડુ શાક બનાવવા માટે મેં કઢાઈમાં બે ચમચા તેલ લીધું છે. એમાં તમાલપત્ર અને લવિંગ નાખીને એને થોડા ગરમ થવા દીધા છે. તેલ આપણું ગરમ થઈ જાય એટલે મેં એમાં એક ચમચી જેટલી રાઈ અને જીરું એડ કર્યા છે. રાઈને બરાબર આપણે તતડવા દઈશું. રાઈ અને જીરું આપણે સરસ ફૂટી ગયા છે. હવે એમાં મેં લસણ અને આદુની પેસ્ટ જે મેં વાટી લીધી છે એ એડ કરશું અને એને પણ બરાબર થોડા સાતળી લઈશું, જેથી એમાં લસણનો કાચો ભાગ હોય એ થોડો શેકાઈ જાય. બરાબર આપણે લસણને સાતળી લેવાનું છે. લસણ આપણું સતળાઈ જાય પછી મેં અહીં ડુંગળી અને ટામેટાને ચોપરમાં ક્રશ કરી લીધા છે, એને આપણે એડ કરશું. સારી રીતે બધું મિક્સ કર્યા પછી એને થોડું આપણે સાતળવા દઈશું. જો તમને આમાં તેલ ઓછું લાગતું હોય તો થોડું તમે એડ કરી શકો છો. હવે આપણા ડુંગળી ટામેટાં સરસ સતળાઈ ગયા છે. હવે એમાં આપણે ડ્રાય મસાલા એડ કરશું. અહીં મેં અડધી ચમચી જેટલી હળદર અને દોઢ ચમચી જેટલું લાલ કશ્મીરી મરચું એડ કર્યું છે. જો તમે તીખું વધારે ખાતા હોય તો તમે તીખું મરચું પણ એડ કરી શકો છો, પણ અહીં ટેસ્ટ મુજબ વધારે ઓછું તમારી મરજી પ્રમાણે કરી શકો છો. હવે એમાં મેં દોઢ ચમચી જેટલું ધાણા જીરું પણ એડ કરી દીધું છે. બધા મસાલાને આપણે સારી રીતે સાતળી લેવાના છે અને મસાલા આપણા દાજી ન જાય એટલે એમાં મેં થોડું ગરમ પાણી પણ એડ કર્યું છે. આપણે મસાલાની ગ્રેવી બરાબર સતરી જાય, એમાંથી થોડી સ્મેલ આવવા મળે ત્યાં સુધી કરવાની છે અને ઉપરથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે મસાલો બરાબર સાતળી લેવાનો છે. તમે જોઈ શકો છો આપણો મસાલો સરસ સતળાઈ ગયો છે અને આજુબાજુથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે છેલ્લે આપણે ગરમ મસાલો એડ કરીને બધું બરાબર મિક્સ કરી દઈશું. ગ્રેવી આ રીતે સરસ શેકાઈ જાય પછી એમાં મેં તુવેરને આખી રાત પલાળી રાખ્યા હતા ગરમ પાણીમાં અને સવારે એને ચાર સીટીથી મેં એને બાફી લીધી છે. તો આપણે એ તુવેરને આપણે આની અંદર એડ કરશું. મેં તુવેરને મીઠું નાખીને બાફી લીધું હતું એટલે મેં એને પાણી સાથે જ એડ કરીશ, જેથી મેં ગ્રેવીમાં મીઠું એડ કર્યું નથી. તો આનું જે તુવેરનું પાણી હશે એની અંદર જે મીઠું રહ્યું છે તે આપણા શાકમાં ભળી જશે અને મીઠાનું લેવલ સરસ કમ્પ્લીટ કરી દેશે. હવે આ બધાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને તમારા મુજબ જે રીતે તમારે વધારે કે ઓછો રસો રાખવો હોય એ રીતે પાણી એડ કરજો. મેં અહીંયા દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરીને ઉકળવા દીધું છે. તો આપણું આ તુવેરનું રસાવાળું શાક તૈયાર છે. તો એને આપણે બાઉલમાં કાઢી લઈશું. જો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એટલું ટેસ્ટી શાક આપણું તૈયાર છે. આને તમે ભાત, રોટલી, રોટલા કે નાન સાથે પણ ખાઈ શકો છો. તો તૈયાર છે આપણું તુવેરનું રસાવાળું શાક. અહીં મેં રોટલી પણ તૈયાર કરી લીધી છે, કેમ કે છોકરાઓને રોટલી સાથે આ શાક ખૂબ જ ભાવે છે, એટલે મેં એમના માટે રોટલી પણ તૈયાર કરી દીધી છે. અને મેં અહીંયા ડીશ પણ સર્વ કરી લીધી છે. અહીં ડીશમાં મેં એનું શાક, છાશ અને રોટલી સર્વ કરી છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી આવજો.
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.